ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાને લઈ મામલો મેદાને પડ્યો છે. કરચલિયા વિસ્તારના લુખ્ખા તત્વોનો જે આતંક છે, ભાજપના 4 કોર્પોરેટરોએ Harsh Sanghavi ને પત્ર લખી પત્રમાં ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના એમને સવાલો પણ લખ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. સમાચાર એ આવી રહ્યા છે ભાવનગરથી સામે કે જ્યાં કાયદો અને વ્યવસ્થા ઉપર હવે કોર્પોરેટરોએ પણ સવાલ ઉઠાવ્યા છે અને રાજ્યના ગૃહમંત્રીને પત્ર લખવાની ફરજ પડી છે. ભાવનગરમાં એ અનેક એવી ઘટનાઓ બને છે, લુખ્ખા તત્વોનો આતંક છે, આવારા તત્વો એ દારૂ અને નશીલા પદાર્થમાં એવી હાલતોની અંદર એ ત્યાં નીકળતી બેન દીકરીઓની છેડતીઓની વાત હોય કે પછી અલગ અલગ ઘટનાને લઈને હોય, તેને લઈ હવે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાને લઈ મામલો મેદાને પડ્યો છે. કેમ કે કરચલિયા વિસ્તારના લુખ્ખા તત્વોનો જે આતંક છે તેમની સામે હવે એ કોર્પોરેટરે રાજ્યના ગૃહ વિભાગને પત્ર લખ્યો છે. ભાજપના 4 કોર્પોરેટરોએ Harsh Sanghavi ને પત્ર લખી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે અહીંયા કાંઈક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. પત્રમાં ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના એમને સવાલો પણ લખ્યા છે અને ભાવનગરના શિવનગર, ધનાનગર, પોપટનગર અને બુદ્ધદેવ સર્કલના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં એ નાની સાંકડી સહિતના વિસ્તારોમાં ગેંગોનો આતંક છે. છેલ્લા કેટલાક સમયથી આ ગેંગ અહીંયા સક્રિય છે અને જો વાત કરવામાં આવે તો 30થી 35 વર્ષ સુધીના યુવાનોની આ ગેંગમાં સક્રિયતાનો આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પત્રમાં તેમણે વધુમાં એ પણ લખ્યું છે કે આ ગેંગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને આપી રહી છે અંજામ. આવું ભારતીય જનતા પાર્ટીના 4 કોર્પોરેટરોએ લખી અને રાજ્યના ગૃહ વિભાગને એ સવાલો લખ્યા છે અને ભાવનગરમાં ચાલતી આ ઘટનાઓને લઈ તેમને જવાબ પણ માગ્યો છે. અને કાયદો અને વ્યવસ્થા ઉપર ભાવનગરમાં અનેક વખત સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે ગેંગ દ્વારા મકાનોમાં તોડફોડ કરી અને બેન દીકરીઓની છેડતીની વાત હોય, આવી અનેક ઘટનાઓમાં સમાધાનના નામે રૂપિયા પડાવવાનો ધંધો ચાલુ કર્યો છે. અનેક લોકો આનાથી ત્રાહિમામ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના 4 ચાલુ કોર્પોરેટરોને હવે ત્યાંના એસપીની સાથે સાથે જ હવે ગૃહ વિભાગને પણ પત્ર લખીને જાણ કરવામાં આવી છે કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કેમ આટલી કથળેલી છે અને અનેક લોકો અહીંયા આમનો શિકાર બની ચૂક્યા છે. વારંવાર ભાવનગરમાં તમે જોયું હશે કે થોડા દિવસો પહેલા પણ એ પોલીસ પુત્રની પણ હત્યા થઈ હતી. એ પહેલા અનેક એવી ઘટનાઓ બની ગઈ છે ભાવનગરમાં. તેને લઈ હવે ભાવનગરના પોલીસ વિભાગ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ સવાલો એટલા માટે ઊભા થાય છે કેમ કે હવે ભારતીય જનતા પાર્ટીના 4 ચાલુ કોર્પોરેટરને એ પોતાના વિસ્તારની કાયદો અને વ્યવસ્થા માટે હવે રાજ્યના ગૃહ વિભાગ એટલે કે Harsh Sanghavi ને પત્ર લખવો પડ્યો છે. એટલે તમે વિચારી શકો કે ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળેલી છે. અનેક વખત ભાવનગરના એસપીને પણ રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાંય આ ગેંગો સક્રિય છે. એમની ઉપર કોઈ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ ગેંગ ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ તેવા પણ તેમને આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે તેમને એ પણ લખ્યું છે કે આ વિસ્તારમાં બેન દીકરીઓની છેડતીની વાત હોય, પછી મકાન પડાવી પાડવાની વાત હોય કે પછી કોઈ મોટી બીજી ઘટના હોય તેમાં સમાધાનની વાત હોય, એ રીતના સમાધાનના નામે આ ગેંગ પૈસા પડાવવાનો ધંધો અહીંયા ભાવનગરમાં ચાલુ કરી દીધો છે. અને વાત કરવામાં આવે તો જે વિસ્તારના 4 કોર્પોરેટરોએ એ રાજ્યના ગૃહ વિભાગને પત્ર લખ્યો છે, એમાં પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે આ ગેંગ છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારની અંદર સક્રિય છે, તેમની સામે કાયદેસરની કાર્યવાહી જો નહીં કરવામાં આવે તો ભાવનગરમાં ફરીથી કોઈ હત્યા અથવા તો કોઈ બેન દીકરીઓની છેડતીની ઘટનાઓ બને તો નવાય નહીં, તેવા પણ તેમણે આ પત્રની અંદર સવાલો કર્યા છે. સાથે જ ગૃહ વિભાગને પત્ર લખતા ભાવનગરના એસપી અને ભાવનગરના પોલીસ વિભાગને પણ તેમને અનેક વખત રજૂઆત કરી હોય તેવું પણ એમણે આ પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા મામલે હવે ખુદ ભારતીય જનતા પાર્ટીના ચાલુ કોર્પોરેટરોને હવે રાજ્યના ગૃહ વિભાગને પત્ર લખવો પડ્યો છે. તેને લઈ હવે ભાવનગરનું રાજકારણની અંદર પણ થોડીક સક્રિયતા જોવા મળી છે. કેમ કે જાજા ભાગમાં તમને જોવા મળતું હોય છે કે કોઈ વિરોધ પક્ષના નેતાઓ હોય કે વિરોધ પક્ષ હોય એ આ મામલે અનેક વખત રજૂઆતો કરતું હોય છે, પણ હવે આ ગેંગ એટલી સક્રિય છે કે તેને લઈ ભારતીય જનતા પાર્ટીના ચાલુ કોર્પોરેટરોને હવે ગૃહ વિભાગને પત્ર લખવો પડ્યો છે. bhavnagar police આ મામલે કોઈ તપાસ નહીં કરતી હોય અથવા તો bhavnagar police જે તપાસ કરી રહી છે તેનાથી આ લોકો સંતુષ્ટ નહીં હોય એટલા માટે ગૃહ વિભાગને એમને પત્ર લખ્યો છે. અને બીજું કે જે આજુબાજુના વિસ્તારો છે એ વિસ્તારોમાં નશીલા પદાર્થનું સેવન વધી રહ્યું છે, દારૂ, જુગાર અને સાથે સાથે ગાંજા જેવા એ કેફી પદાર્થોનું પીણું પણ યુવાનોની અંદર એક ઘર કરી ગયું છે. તેને લઈ આ વિસ્તારની અંદર એ અનેક એવી પ્રવૃત્તિઓ થઈ ચૂકી છે અને હવે ભવિષ્યની અંદર એવી કોઈ હત્યા કે બેન દીકરીઓની રેપ જેવી ઘટના કે છેડતી ન થાય તેને લઈ સતર્કતા રાખવા માટે આ ગૃહ વિભાગને એમના દ્વારા એક પત્ર લખ્યો છે અને પત્રમાં તેમને ઝડપથી ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, ભાવનગરની અંદર આવી ગેંગોનો જે આતંક છે તેની સામે કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક કરવાની પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. એટલે કે હવે ભાવનગરની અંદર એ પોલીસ વિભાગ છે તેમની સામે સવાલો ઉઠ્યા છે અને હવે ગૃહ વિભાગ આ મામલે શું તપાસ કરે છે, શું આદેશ આપે છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ આ મામલે તમારું શું માનવું છે તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.